નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, ગુજરાત ખેડૂત નોંધણીમાં ફરી એકવાર છેલ્લી તારીખમાં ફેરફાર થયો છે. આ છેલ્લી તારીખ કઈ છે તેની આજે આપણે માહિતી આપવાના છીએ અને જે પણ ખેડૂત મિત્રોની ખેડૂત નોંધણી નથી થઈ તેમને ઘરે બેઠા ખેડૂત નોંધણી કરી આપવામાં આવશે. ઘરે બેઠા ખેડૂત નોંધણી કરવા માટે તમારે મિત્રો વિડીયોને પૂરેપૂરો છેલ્લે સુધી જોવો પડશે અને વિડીયોમાં કમેન્ટ બોક્સમાં સૌપ્રથમ કમેન્ટ કરવી પડશે કે તમે આ વિડીયો કયા ગામથી જુઓ છો. જે પણ ખેડૂત મિત્રોની સૌપ્રથમ કમેન્ટ હશે અને તેમને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે તેમને ઘરે બેઠા ખેડૂત નોંધણી ફાર્મર રજિસ્ટ્રીનો લાભ મળશે. વિડીયો શરૂ કરતાં પહેલાં જે પણ ખેડૂત મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કેમ કે પીએમ કિસાન યોજનાને લઈને કોઈ પણ નવી માહિતી, નવા સમાચાર તમારા સુધી સૌપ્રથમ પહોંચી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ગુજરાત એગ્રીસ્ટેક ફાર્મર રજિસ્ટ્રી 15 ઓક્ટોબરથી શરૂ થઈ ગઈ છે. 66 લાખ કિસાન લાભાર્થીઓની નોંધણીનું લક્ષ્યાંક છે, જેમાંથી 33% નોંધણી પૂર્ણ થઈ છે. ફાર્મર રજિસ્ટ્રી એ કિસાન ભાઈઓ અને બહેનો માટે એક નવી ઓળખ બનાવવાની યોજના છે, જે તેમને ખેડૂતો માટેની વિવિધ કેબિનેટ યોજનાઓના લાભોના સરળ અને પારદર્શક રીતે પ્રાપ્ત કરવા માટે મદદરૂપ થશે. આ યોજના દ્વારા ખેડૂતોને જમીનના રેકોર્ડની તેમની આધાર આઈડી સાથે લિંક કરવામાં આવશે, જેનાથી જે ખેતરો અને જમીનના વિશેની વધુ માહિતી પ્રાપ્ત કરી શકાશે. આ રજિસ્ટ્રીની એક વિશેષતા એ છે કે ખેડૂતોને એક યુનિક ફાર્મર આઈડી આપવામાં આવશે, એટલે કે તમારા આધાર કાર્ડની જેમ ફાર્મર આઈડી આપવામાં આવશે. પણ ઘણા ખેડૂત મિત્રોના મનમાં એવા પ્રશ્ન થતા હોય છે કે અમે તો ખેડૂત નોંધણી કરાવી દીધી છે, પણ હજુ સુધી અમારું કાર્ડ બનીને આવ્યું નથી. તો તમને મિત્રો જણાવી દઉં કે હજુ સુધી સરકારી સૂત્રો મુજબ કોઈ પણ એવી માહિતી બહાર આવી નથી કે ખેડૂત નોંધણી પછી તમને કાર્ડ એટલે કે ખેડૂત કાર્ડ આપવામાં આવશે. આવા કંઈ પણ સમાચાર માહિતી બહાર પડશે તો સૌપ્રથમ તમને આપણી ચેનલ પર માહિતી મળી જશે. હવે મિત્રો, તમને જણાવીએ કે ખેડૂત નોંધણી માટે ભારત સરકારની સૂચના અનુસાર એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ગુજરાતમાં તમામ ખેડૂતોની ફાર્મર રજિસ્ટ્રી 15 ડિસેમ્બર સુધી પૂર્ણ કરવાનું જણાવ્યું હતું, પણ હવે જે નવી માહિતી મુજબ છેલ્લી તારીખમાં 30 ડિસેમ્બર કરી દેવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, ફાર્મર રજિસ્ટ્રી કરવાની જે છેલ્લી તારીખ હાલ પૂરતી એ ગુજરાતમાં 30 ડિસેમ્બર કરી દેવામાં આવી છે. તે પહેલાં તમારે eKYC, Aadhaar seeding, DBT enable, land seeding અને ખેડૂત નોંધણી આ બધું જ તમારે પીએમ કિસાન યોજનાના 19મા હપ્તા પહેલાં ફરજિયાત કરાવી લેવાનું રહેશે. ખેડૂત મિત્રો, તમારે ઘરે બેઠા ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી કરવી હોય તો તમે તમારા મોબાઈલથી એગ્રીસ્ટેક નામની વેબસાઇટ પર જઈને તમારું ફાર્મર રજિસ્ટ્રી પૂર્ણ કરી શકો છો. તો પણ તમને ના ખબર પડતી હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. મિત્રો, આ હતી આજની ગુજરાત ખેડૂત નોંધણીને લઈને નવી માહિતી. આ માહિતી તમને જો ગમી હોય ને તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો.